દાહોદ જિલ્લાની અંતરિયાળ અને ગ્રામ્ય વિસ્તારમાં મેલેરિયા રોગના કાબૂ મેળવવા માટે આરોગ્ય વિભાગ દ્વારા મહત્વપૂર્ણ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. મેલેરિયા મચ્છરોને અટકાવવાનો અને મેલેરિયા રોગ અંગે માહિતી ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેથી લોકોની આરોગ્ય સુરક્ષા જાળવી શકાય. મલેરિયાના લક્ષણો અને તેના રોગચાળાની આરંભિક તબક્કે ઓળખાણ માટે લોકોના ઘરે ઘરે જઈને લોહીના સેમ્પલ લઈ મેલેરિયા પરીક્ષણો કરવામાં આવી રહ્યા છે.
આરોગ્ય કર્મચારીનું ટીમો આવેલ, અમને માહિતી આપી કે પાણી એ ટાંકીની અંદર કે આજુબાજુ વાસણોમાં ભરાવા નહીં દેવાનું અને ખાલી કરી દેવાનું એ રીતના. અને કૂવાની અંદર જે પેલી મચ્છરનો ઉપદ્રવ નહીં થાય એના માટે ગપ્પી ફિશ નાખી હતી, જેથી મેલેરિયાને આપણે અટકાવી શકીએ એ રીતના અમને માહિતી આપેલ.
તેમજ મોટા ખાડા ખાબોચિયા હોય તો એની અંદર બળેલું ઓઇલ અથવા તો આલ્ફા સાયપરમેથ્રિનનો છંટકાવ બી કરવામાં આવે છે. તેમજ જો કોઈ ઘરે તાવનો કેસ હોય તો તેની સ્લાઇડ લઈને એને અમે મોકલી આપીએ છીએ અને જો એમાં મેલેરિયા પોઝિટિવ આવે તો એને ઘરે બેઠા સારવાર પૂરી પાડવામાં આવે છે.
જે સ્વપ્ન હતું કે મેલેરિયા મુક્ત ગુજરાત કરવાનું, અને એમાં પણ અમે સિંગલ ડિજિટની અંદર આવી ગયા છે અને મેલેરિયા મુક્ત દાહોદ તરફ પ્રયાણ કરી રહ્યા છે. મેનલી જોવા જઈએ તો એમાં અમારું જે સર્વેલન્સ, જે હાઉસ ટુ હાઉસ સર્વેલન્સ, એ અગત્યનું છે.